વિડીયોમાં ખેડૂત ભાઈઓ, તમે જે New Holland tractor જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. જે તમે New Holland 3230 tractor જોઈ રહ્યા છો 41 હોર્સ પાવરમાં, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. જે પ્રમાણે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં જોવા મળશે. સાચવેલી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી જે પ્રમાણે કન્ડિશન વિડીયોમાં તમે જોઈ શકો છો ટ્રેક્ટરની, તે જ કન્ડિશન રૂબરૂમાં જોવા મળશે ખેડૂત ભાઈઓ. તો વિડીયો આખો જોતા રહેજો, જેથી કરીને તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર ખેડૂત ભાઈઓ તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા બીજા વાહનોના વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની અંદર તમે જોઈ શકો છો New Holland tractor વેચવા માટે આવેલું છે આજે. New Holland 3230 42 horse પાવરમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. કન્ડિશન સારી. મોડલની વાત કરું તો મોડલ છે 2007નું. જે તમે વિડીયોની અંદર New Holland tractor જોઈ રહ્યા છો, 2007નું મોડલ તમને જોવા મળશે. પાર્સિંગ ચાલુ છે. જે તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે મોડલ છે 2007નું અને પાર્સિંગ તમને ચાલુ જોવા મળશે. બાકી તો તમે જોઈ શકો છો ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા, સાદું સ્ટેરિંગમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. પાર્સિંગ ચાલુ છે. ટાયરની વાત કરો તો સારા સારા ટાયર તમને એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે. 85થી 90% મોટા ટાયર તમને જોવા મળશે અને નાના ટાયર પણ તમે જોઈ શકો છો 80-85% જેવા જોવા મળી જશે. તો બાકી કન્ડિશન તો એકદમ વિડીયોની અંદર તમે જોઈ શકો છો ખેડૂતભાઈ, સારી છે. બાકી તમારે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી, ટ્રેક્ટરની રૂબરૂમાં ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકો છો. તો જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી કરીને ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો રૂબરૂ સ્થળ પર ધક્કો ન થાય. તો જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 1,65,000. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર કરી આપવામાં આવી છે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. એટલે જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા તમને જોવા મળશે. સીટ, છત્રી, પંખા પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ધુનડા, તાલુકો જિલ્લો મોરબી. તમને મોરબી જિલ્લામાં તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. જે તમે farmer tractor New Holland tractor જોઈ રહ્યા છો તે તમને મોરબી જિલ્લામાં જોવા મળી જશે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે, તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી લેજો.